નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ છ વિષય ગણિત, એમાં આજે આપણે ચેપ્ટર પાંચ પાયાના આકારોની સમજૂતી. આગળના વિડીયોમાં આપણે ત્રિકોણનું વર્ગીકરણ અને સ્વાધ્યાય પાંચ પોઈન્ટ છ વિશે માહિતી મેળવી હતી. આ વિડીયોમાં આપણે ચતુષ્કોણ વિશે માહિતી મેળવવાની છે. તમને બધાને ખબર છે કે ચતુષ્કોણ એટલે કે ચાર બાજુ ધરાવતો બહુકોણ. ચતુષ્કોણ એટલે શું? તો કે ચાર બાજુ ધરાવતો બહુકોણ. તો જોઈ લઈએ આગળ ચતુષ્કોણ વિશેની થોડીક માહિતી. ચતુષ્કોણ એ ચાર બાજુ ધરાવતો બહુકોણ છે, જે તમને બધાને ખબર છે. જે ચતુષ્કોણમાં સામ સામેની બાજુ સમાંતર હોય તેને સમાંતર બાજુ ચતુષ્કોણ કહેવાય. જેમ આપણે ત્રિકોણમાં ત્રિકોણના અલગ અલગ પ્રકાર ભણ્યા હતા, એમ ચતુષ્કોણમાં ચતુષ્કોણના અલગ અલગ પ્રકાર ભણવાના છે. શું કીધું છે કે જે ચતુષ્કોણમાં સામ સામેની બાજુ સમાંતર હોય એને સમાંતર બાજુ ચતુષ્કોણ કહે છે. જે સમાંતરમાં ચતુષ્કોણની ચારેય બાજુ સરખી હોય તેને સમબાજુ ચતુષ્કોણ કહે છે. અને જે ચતુષ્કોણની ચારેય બાજુ સરખી અને ચારેય કાટખૂણા હોય તે ચતુષ્કોણને ચોરસ કહે છે. ફરીથી રિપીટ કરીએ, સામ સામેની બાજુ સમાંતર હોય એને સમાંતર બાજુ ચતુષ્કોણ, ચારેય બાજુ સરખી હોય એને સમબાજુ, સમ એટલે સરખી બાજુ એટલે સરખી બાજુ જે ધરાવતું હોય એને કહેવાય સમબાજુ ચતુષ્કોણ. અને જે ચતુષ્કોણની ચારેય બાજુ અને બાજુ પણ સરખી હોય અને ચારેય ખૂણા કાટખૂણા હોય, એટલે કે ચારેય ખૂણા કાટખૂણા હોય એને તે ચતુષ્કોણને આપણે ચોરસ કહીશું. જે ચતુષ્કોણની સામસામેની બાજુઓ સરખી અને ચારેય કાટખૂણા હોય તે ચતુષ્કોણને લંબચોરસ કહે છે. હવે જુઓ અહીંયા આ અને આ વ્યાખ્યામાં માઇનોર ડિફરન્સ છે. ફરીથી જોઈ લઈએ, જે ચતુષ્કોણની ચારે બાજુઓ સરખી અને ચારે ખૂણા કાટખૂણા હોય તે ચતુષ્કોણને ચોરસ કહીશું. અને જે ચતુષ્કોણની સામ સામેની બાજુઓ સરખી, સામ સામેની બાજુ સરખી અને ચારે ખૂણા કાટખૂણા હોય તેને લંબચોરસ કહીશું. ફરીથી રિપીટ કરીએ, ચારે બાજુ સરખી હોય અને ચાર ખૂણા કાટખૂણા હોય એને કહીશું ચોરસ, અને સામસામેની બાજુ સરખી હોય અને ચારે ખૂણા કાટખૂણા હોય એને કહીશું લંબચોરસ. એના પછી જોઈએ, જો ચતુષ્કોણમાં સામસામે બાજુઓની ફક્ત એક જ જોડની બાજુઓ સમાંતર હોય તો તે ચતુષ્કોણને સમલંબ ચતુષ્કોણ કહે છે. શું કીધું છે કે જે ચતુષ્કોણમાં સામસામે બાજુઓની ફક્ત એક જ જોડની બાજુઓ સમાંતર હોય તેને સમલંબ ચતુષ્કોણ કહે છે. તો આટલા પોર્શનમાં આપણે ચતુષ્કોણના પ્રકાર વિશે ભણ્યા. એમાં કયા કયા ચતુષ્કોણ છે?
સમાંતર બાજુ ચતુષ્કોણ, સમબાજુ ચતુષ્કોણ. ચતુષ્કોણના પ્રકારમાં એક છે ચોરસ, પછી છે લંબચોરસ અને પછી છે સમલંબ ચતુષ્કોણ. એના પછી જોઈએ સ્વાધ્યાય પાંચ પોઈન્ટ સાત. નીચેના વિધાનો ખરા છે કે ખોટા એ તમારે કહેવાનું છે. જોઈએ, લંબચોરસનો દરેક ખૂણો કાટખૂણો છે, તો આ વિધાન કેવું છે? સાચું છે. એના પછી લંબચોરસની સામસામેની બાજુની લંબાઈ સરખી છે, તો કે હા, આ વિધાન પણ કેવું છે? તો કે ખરું છે. ચોરસના વિકર્ણો એકબીજાને લંબ હોય છે, તો કે આ વિધાન પણ સાચું છે. સમબાજુ ચતુષ્કોણની બધી જ બાજુઓની લંબાઈ સરખી હોય છે, તો કે હા, આ વિધાન પણ સાચું છે. એના પછી સમાંતર બાજુ ચતુષ્કોણની બધી જ બાજુઓની લંબાઈ સરખી હોય છે, તો કે ના, આ વિધાન કેવું છે? ખોટું છે. કેમ? તો કે સમાંતર બાજુ ચતુષ્કોણની સામસામેની બાજુઓ સમાંતર અને સરખી હોય છે. સામસામેની બાજુઓ કેવી હોય છે? સમાંતર અને સરખી હોય છે. એના પછી સમલંબ ચતુષ્કોણની સામસામેની બાજુઓ સમાંતર હોય છે, તો કે આ વિધાન ખોટું છે. તો કે સમલંબ ચતુષ્કોણની સામસામેની બાજુઓની એક જ જોડ સમાંતર હોય છે. બધી બાજુઓ સમાંતર હોય છે એવું નથી હોતું, પણ સામસામેની કોઈ પણ એક જ જોડ સમાંતર હોય છે. એના પછી જોઈએ દાખલા નંબર બે. દાખલા નંબર બેમાં તમને શું કીધું છે? નીચેના માટે કારણ આપો. નંબર એ, ચોરસને વિશિષ્ટ લંબચોરસ કહી શકાય. આના માટે કહી શકાય એ તમને વિધાન આપ્યું છે અને એનું કારણ આપ્યું છે. તો આપણે એનું કારણ જાણી લઈએ કે લંબચોરસમાં સામસામેની બાજુઓ સરખી હોય છે તથા ચારે ખૂણા કાટખૂણા હોય છે, એટલે કે લંબચોરસની ચારે બાજુઓ સરખી બને તો તેને તે શું થઈ જાય? ચોરસ થઈ જાય. એટલે કે આમ ચોરસને વિશિષ્ટ લંબચોરસ પણ કહી શકાય છે. એના પછી બીજું છે, લંબચોરસને વિશિષ્ટ સમાંતર બાજુ ચતુષ્કોણ કહી શકાય. તમને વિધાન આપ્યું છે કે લંબચોરસને વિશિષ્ટ સમાંતર બાજુ ચતુષ્કોણ કહી શકાય, તો એના એનું કારણ શું છે કે સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામ સામેની બાજુ કેવી હોય છે? તો કે સમાંતર હોય છે અને સરખી પણ હોય છે. વળી સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામ સામેના ખૂણાઓ પણ સરખા હોય છે અને આ ખૂણા કેવા હોય છે? કાટખૂણા બને તો લંબચોરસ થઈ જાય. તેથી લંબચોરસને વિશિષ્ટ સમાંતર બાજુ ચતુષ્કોણ પણ કહી શકાય. એના પછી છે સી, ચોરસને વિશિષ્ટ સમબાજુ ચતુષ્કોણ કહી શકાય. શું કીધું છે? ચોરસને વિશિષ્ટ સમબાજુ ચતુષ્કોણ કહી શકાય. તો એનો આન્સર છે કે સમબાજુ ચતુષ્કોણમાં સામસામેની બાજુઓ સમાંતર છે તથા બધી બાજુઓ કેવી હોય છે? તો કે સરખી હોય છે. સામસામેના ખૂણા પણ સરખા હોય છે અને બધા ખૂણા કાટખૂણા હોય તો એ ચોરસ બની જાય છે. તો ચોરસને વિશિષ્ટ સમબાજુ ચતુષ્કોણ પણ કહી શકાય. એના પછીનું છે ચોરસ, લંબચોરસ, સમાંતર બાજુ ચતુષ્કોણ, એ બધા ચતુષ્કોણ છે. તો કે ચોરસ, લંબચોરસ અને સમાંતર બાજુ ચતુષ્કોણ એ બધા ચતુષ્કોણ છે. તો કે કેમ ચતુષ્કોણ છે? તો કે એવો બહુકોણ કે જેને ચાર બાજુ હોય તેને ચતુષ્કોણ કહેવાય. ચતુષ્કોણની સિમ્પલ ભાષા શું છે? કે જેને ચાર બાજુ હોય, જે બહુકોણને ચાર બાજુ હોય એને ચતુષ્કોણ કહેવાય. તો ચોરસ, લંબચોરસ, સમાંતર બાજુ ચતુષ્કોણ આ બધાને ચાર બાજુ છે, એટલે કે આને ચતુષ્કોણ કહી શકાય. અને લાસ્ટમાં છે ચોરસ પણ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. તો કે શું કારણ છે એનું? તો કે સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામસામેની બાજુઓ સમાંતર હોય છે, સરખી હોય છે, સામસામેના ખૂણા પણ સરખા હોય છે. હવે ચોરસમાં પણ સામસામેની બાજુઓ સમાંતર હોય છે તથા સરખી પણ હોય છે. વળી ચોરસમાં સામસામેના ખૂણા સરખા હોય છે, તેથી ચોરસ પણ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. એના પછી જે આકૃતિ, દાખલા નંબર ત્રણ, જે આકૃતિની બાજુઓના માપ અને ખૂણાના માપ સરખા હોય તે આકૃતિને નિયમિત આકૃતિઓ કહેવાય. તો તમે શોધી શકશો કે નિયમિત ચતુષ્કોણ કયા છે? તો કે હા, ચોરસ એ જ એક એવો ચતુષ્કોણ છે જેની બધી બાજુઓ કેવી હોય છે? તો કે સરખી હોય છે અને બધા ખૂણા પણ સરખા હોય છે, તેથી ચોરસ એ નિયમિત ચતુષ્કોણ છે. ફરીથી રિપીટ કરીએ કે ચોરસ ચોરસ જ એક એવો ચતુષ્કોણ છે કે જેની બધી બાજુઓ પણ સરખી હોય છે અને બધા ખૂણા પણ સરખા હોય છે, તેથી ચોરસને નિયમિત ચતુષ્કોણ કહે છે. એના પછી જોઈએ બહુકોણ. હવે આપણે આગળ જોઈશું બહુકોણ. બહુકોણ એટલે તમે જાણો છો કે આપણે આગળ જોયું કે ત્રણ અને ચાર બાજુવાળા બહુકોણ, એટલે કે ત્રણ બાજુવાળા બહુકોણને આપણે ત્રિકોણ કહીએ છીએ અને ચાર બાજુવાળા બહુકોણને આપણે ચતુષ્કોણ કહીએ છીએ. તો આગળ આપણે જેટલી બાજુ છે એના નામ અને ઉદાહરણ આ કોઠામાં આપેલા છે કે ત્રણ બાજુવાળાને ત્રિકોણ કહીએ છીએ, એની આકૃતિ તમે ઓળખો છો. ચાર બાજુ હોય એને આપણે ચતુષ્કોણ કહીએ છીએ, એની આકૃતિ તમને સ્ક્રીન પર દેખાય છે. આગળ પાંચ બાજુ છે એને આપણે પંચકોણ કહીએ છીએ, એને પણ તમે ખબર છે કે જો અહીંયા એક, આ બે, ત્રણ, ચાર અને પાંચ બાજુ ને પાંચ ખૂણા છે, એને આપણે પંચકોણ કહીશું. પછી છ બાજુ હોય એને આપણે ષટકોણ કહીએ છીએ, જેની આકૃતિ તમને સ્ક્રીન પર દેખાય છે. અને આઠ બાજુ હોય એને આપણે અષ્ટકોણ કહીએ છીએ, એની આકૃતિ પણ તમને સ્ક્રીન પર દેખાય છે. તો દરેક આકારથી તમે માહિતગાર છો અને આ દરેક નામથી પણ તમે માહિતગાર છો કે ત્રિકોણ, ચતુષ્કોણ, પંચકોણ, ષટ ષટકોણ, અષ્ટકોણ, બરાબર. તો આગળ જોઈ લઈએ બહુકોણ.
ત્રણ બાજુઓ ધરાવતા બહુકોણને ત્રિકોણ કહેવાય, ચાર બાજુ ધરાવતા બહુકોણને ચતુષ્કોણ કહેવાય. આ દરેકને માહિતી છે, ખાલી આપણે રિપીટ કરવાની છે. પાંચ બાજુ ધરાવતા બહુકોણને પંચકોણ કહીશું, છ બાજુ ધરાવતા બહુકોણને ષટકોણ કહીશું અને આઠ બાજુ ધરાવતા બહુકોણને આપણે અષ્ટકોણ કહીશું. તો આપણે સીધા સ્વાધ્યાય ઉપર આવીએ છીએ. સ્વાધ્યાય પાંચ પોઈન્ટ આઠ. સ્વાધ્યાય પાંચ પોઈન્ટ આઠમાં દાખલા નંબર એક છે કે તપાસો કે નીચેનામાંથી કયા બહુકોણ છે, તેમાંનો કોઈ પણ ન હોય તો તે કહો કે તે શા માટે નથી. એટલે કે જો તે બહુકોણ નથી તો એનું તમારે કારણ આપવાનું છે. તો જોઈ લઈએ, પહેલી આકૃતિ તમને એ આપી છે. પહેલી આકૃતિ જે છે એ કેવી છે? તો કે ખુલ્લી આકૃતિ છે, તેથી તે બહુકોણ હોઈ શકે નહીં. હંમેશા બહુકોણ એ બંધ આકૃતિમાં જ જોવા મળે, એટલે પહેલી આકૃતિ બહુકોણ નથી. બીજી આકૃતિ જોઈએ, બી કરીને જે આકૃતિ આપી છે એ બંધ આકૃતિ છે અને તે બહુકોણ છે, કેમ કે આને છ બાજુઓ છે. જો અહીંયા છ બાજુઓ પડે છે એટલે કે આ બહુકોણ છે અને આને શું કહીશું આપણે? ષટકોણ નામ આપીશું. શું કહીશું? ષટકોણ. એના પછી જોઈએ સી નંબરની આકૃતિ. આ આકૃતિ બંધ તો છે પણ બાજુઓથી બનેલી નથી. આ આકૃતિ રેખાખંડો વડે બનેલી છે, તેથી આને બહુકોણ કહેવાશે નહીં. અને એના પછીની જે આકૃતિ છે એ શંકુ આકારની છે, એટલે કે બંધ આકૃતિ છે, પરંતુ આખી આકૃતિ રેખાખંડો વડે બનેલી નથી. તે રાઉન્ડ શેપ, એટલે કે જુઓ તમને અહીંયા દેખાય છે ને આ રાઉન્ડ શેપ, એનાથી બનેલી છે, વક્રથી બનેલી છે, એટલે કે બે રેખાખંડ છે અને ત્રીજો વક્ર છે, એટલે કે આ પણ બહુકોણ નથી. એના પછી છે દાખલા નંબર બે, દરેક બહુકોણનું નામ લખો. એ, બી, સી અને ડી તમને આપેલા છે. હવે આ દરેક બહુકોણનું નામ લખવાનું છે. તો પહેલા બહુકોણનું નામ શું છે? એમાં પહેલા બહુકોણનું નામ છે ચતુષ્કોણ. જુઓ એને ચાર બાજુ આપેલી છે, એટલે આને શું કહીશું આપણે? ચતુષ્કોણ કહીશું. હવે ચતુષ્કોણની આવા બે ઉદાહરણો તમારે લખવાના છે, જાતે દોરવાના છે. એના પછી બીજા નંબરની આકૃતિ આકૃતિ છે ત્રણ બાજુવાળી, તો એને આપણે કહીશું ત્રિકોણ કહીશું, રાઈટ? એને આપણે શું કહીશું? ત્રિકોણ કહીશું. તો ત્રિકોણની આવી બીજી બે આકૃતિ તમારે દોરવાની છે. એના પછી સી જે છે એની બાજુ કેટલી છે જોઈએ, એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તો પાંચ બાજુવાળાને આપણે શું કહીશું? તો કે પંચકોણ કહીશું. આ પણ સહેલું છે, તો આના બીજા બે ઉદાહરણ તમારે જાતે કરવાના છે. એના પછી છે ડી આકૃતિ, એની બાજુ ગણી લઈએ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ, એટલે કે આઠ બાજુવાળા ધરાવતા બહુકોણને આપણે શું કહીએ છીએ? તો કે અષ્ટકોણ કહીએ છીએ. શું કહીએ છીએ? અષ્ટકોણ. તો આ આકૃતિ અષ્ટકોણની છે, એટલે આના જેવી તમારે બીજી બે આકૃતિ દોરવાની રહેશે. એના પછી જોઈ લઈએ દાખલા નંબર ત્રણ.
દાખલા નંબર ત્રણમાં તમને કહ્યું છે કે નિયમિત ષટકોણની કાચી આકૃતિ. ષટકોણ એટલે કે જેની છ બાજુ હોય એને આપણે શું કહીએ? ષટકોણ કહીએ. તેના કોઈ પણ ત્રણ શિરોબિંદુઓને જોડી ત્રિકોણ રચો અને તમે દોરેલો ત્રિકોણ કયા પ્રકારનો છે તે કહો. પહેલાં તો આપણે ષટકોણ દોરી લીધું, તો કે હા, આ આપણે ષટકોણ દોર્યું. હવે એને શું કીધું છે? કોઈ પણ ત્રણ શિરોબિંદુઓને જોડો અને ત્રિકોણ બનાવો. એટલે આપણે શું કર્યું? એ, સી અને ઈને જોડીને આપણે શું બનાવ્યું? તો કે ત્રિકોણ બનાવ્યું. અને આ દોરેલો ત્રિકોણ કયા પ્રકારનો છે તો જોઈ લઈએ. નિયમિત ષટકોણ બનાવ્યો, ષટકોણના વારાફરતી બિંદુ આપ્યા એ, બી, સી, ડી, ઈ અને એફ. ષટકોણની છ બાજુ હોય એટલે છ એ છ ખૂણાએ તમે શું આપ્યા? શિરોબિંદુ આપ્યા, એટલે કે એના નામ આપ્યા મૂળાક્ષરનો. અને એ, સી અને ઈને જોડતા, એ, સી અને ઈને જોડતો આપણે ત્રિકોણ એસી ઈ મળે છે. હવે એસીની બાજુઓ કઈ કઈ થાય? તો કે બાજુઓ એસી થાય, સી ઈ થાય અને ઈ એ થાય. હવે આ ત્રણેય બાજુઓ કેવી છે? તો કે સરખી છે. તો એસી કેવો ત્રિકોણ થયો? ત્રણેય બાજુ સરખી હોય એટલે સમબાજુ ત્રિકોણ થયો. એના પછી જોઈએ દાખલા નંબર ચાર, નિયમિત અષ્ટકોણની કાચી આકૃતિ દોરો. અષ્ટકોણ એટલે કે જેની આઠ બાજુ છે એને આપણે અષ્ટકોણ કહીએ છીએ. તમે ઈચ્છો તો ચોરસ પેપરનો ઉપયોગ કરી શકો. અષ્ટકોણના બરાબર ચાર શિરોબિંદુઓ જોડીને લંબચોરસ બનાવવાનો છે. જેમ આગળના દાખલામાં ષટકોણની રચના કરીને ત્રિકોણ બનાવવાનો હતો, એમ આ દાખલામાં અષ્ટકોણની રચના કરીને તમારે લંબચોરસ બનાવવાનો છે. તો જોઈ લઈએ. અહીં A B C D E F G H A નિયમિત અષ્ટકોણ છે. જો તમને અહીંયા આકૃતિમાં દેખાય છે, આઠ જે ખૂણા પડ્યા એ આઠે ખૂણે મૂળાક્ષરના નામ આપેલા છે A B C D E F G H. ચોથા ચોથા બિંદુઓ સામે જોડતા. હવે જુઓ તમે અહીંયા ચોથો ચોથો બિંદુ, તો એ અને એથી ચોથો ડી, તો આ એથી ડી જોડ્યો છે, એટલે કે શિરોબિંદુ એ અને ડી જોડતા રેખાખંડ એડી મળ્યો. એચ અને ઈને જોડતા રેખાખંડ એચ ઈ મળે છે. આ રીતે લંબચોરસ એ ડી ઈ એચ, કયો લંબચોરસ? એ ડી ઈ એચની રચના થાય છે. જુઓ મેં અહીંયા તમને દોરીને સ્પષ્ટ બતાવ્યું છે કે કયા લંબચોરસની રચના થાય છે, એ ડી ઈ એચ. તો એ ડી ઈ એચ આ લંબચોરસની રચના થાય છે. વળી શિરોબિંદુઓ બી અને જીને જોડતા, તો બી ક્યાં છે? તો કે બી અને જીને જોડતા આ રેખાખંડ બીજી મળે છે અને સી અને એફને જોડતા રેખાખંડ સી એફ મળે છે. તો આ બે લંબચોરસ કયા બન્યા? તો કે B C F G, B C F G આ બીજો લંબચોરસ તમને મળે છે.
હવે જુઓ દાખલા નંબર પાંચ કે વિકર્ણ એ એવો રેખાખંડ છે જે બહુકોણના કોઈપણ બે શિરોબિંદુને જોડે છે અને તે બહુકોણની કોઈ જ બાજુ નથી. તો પંચકોણની આકૃતિ દોરો અને તેના વિકર્ણો દોરો. તો પંચકોણ એટલે કે જેની પાંચ બાજુ હોય એને આપણે શું કહીએ છીએ? પંચકોણ કહીએ છીએ. અહીંયા તમને આકૃતિ આપેલી છે પંચકોણની. જુઓ, તમે જોઈ શકો છો પાંચ ખૂણા અને પાંચ બાજુવાળો પંચકોણ દોરેલો છે. હવે આ જે પંચકોણ દોરેલો છે એનું નામ આપ્યું છે A B C D E, એટલે કે A B C D E વાળો પંચકોણ છે. બબ્બે શિરોબિંદુઓને જોડતા આપણને વિકર્ણો કયા મળે છે? તો કે એથી સી, રેખાખંડ એસી, રેખાખંડ એડી, પછી રેખાખંડ બી ડી, રેખાખંડ બી ઈ અને રેખાખંડ સીઈ. આ આપણને વિકર્ણો મળે છે. નેક્સ્ટ જોઈશું આપણે ત્રિપરિમાણીય આકારો. હવે આપણે આગળ જોઈશું ત્રિપરિમાણીય આકારો. તો ત્રિપરિમાણીય આકાર કોને કહેવાય? તો જુઓ, અહીંયા તમને ચિત્રો આપેલા છે અલગ અલગ. આઈસ્ક્રીમ પણ શંકુ આકારનો છે. આ જે કેન છે પાણી ભરવાનું કે પેટ્રોલ કે ગમે તે ભરવાનું એ છે નળાકાર. પછી આ પેટી છે લંબઘન છે. આ તમે જે રોજે રમો છો રમવાનો પાસો એ તમે ઘન દેખાય છે. અને આ આકાર છે એ પિરામિડનો છે. તો આ બધા પ્રકારના જે આકાર હોય છે એને આપણે ત્રિપરિમાણીય આકારો કહીએ છીએ. તો ડિટેલમાં સહેજ ચર્ચા કરી લઈએ કે ત્રિપરિમાણ આકાર એટલે શું? તો જેને લંબાઈ અને પહોળાઈ જેવા બે જ માપ હોય છે તેને દ્વિપરિમાણ. દ્વિ એટલે બે, તો લંબાઈ અને પહોળાઈ જેવા બે માપ હોય એને દ્વિપરિમાણ કહેવાય. આ આકૃતિઓ જગા રોકતી નથી. આ આકૃતિઓ જગ્યા રોકતી નથી અને ટૂંકમાં તેને ટુ ડી કહે છે. શું કહે છે? Two D. હવે આ દ્વિપરિમાણીય આકારના ઉદાહરણ છે ચોરસ, લંબચોરસ, વર્તુળ, ત્રિકોણ. ચોરસ, લંબચોરસ, વર્તુળ, ત્રિકોણ, આ બધા દ્વિપરિમાણીય આકારો છે. એના પછી જોઈએ જેને લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ અથવા તો જાડાઈ, અરે ઊંડાઈ અથવા તો જાડાઈ, ઊંચાઈ એની જગ્યાએ તમને ઊંડાઈ આપી હોય અથવા તો જાડાઈ આપી હોય જેવા ત્રણ માપ હોય તેને ત્રિપરિમાણીય આકાર કહેવાય. આવી ઘન આકૃતિઓ જગ્યા રોકે છે એને ટૂંકમાં થ્રીડી કહે છે. જે દ્વિપરિમાણ છે એને આપણે ટુ ડી કહીશું અને જે ત્રિપરિમાણ છે એને આપણે થ્રીડી કહીશું. ફરીથી રિપીટ કરી લઈએ. જેને લંબાઈ અને પહોળાઈ એવા બે માપ છે એને દ્વિપરિમાણ કહીશું અને એમાં ચોરસ, લંબચોરસ, વર્તુળ અને ત્રિકોણ આ આકૃતિઓનો સમાવેશ થાય છે અને તેને ટૂંકમાં ટુ ડી કહીશું.
જે આકૃતિને લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ, ઊંચાઈના ઓપ્શનમાં તમને ઊંડાઈ પણ આપી શકે છે અથવા તો જાડાઈ પણ આપી શકે છે. તો આપણે યાદ રાખીશું, લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ એવા ત્રણ માપ હોય તેને ત્રિપરિમાણીય આકાર કહેવાય. અને આ ઘન આકૃતિઓ જગ્યા રોકે છે અને ટૂંકમાં તેને થ્રીડી કહે છે. હવે આ આકૃતિઓના ઉદાહરણમાં જોઈશું ઘન, લંબઘન, નળાકાર અને શંકુ. આ શબ્દોથી તમે વાકેફ છો, પણ એને ત્રિપરિમાણીય આકાર કહેવાય એ તમને આજે ખબર પડી. એના આકૃતિ અને એના દાખલા તરીકે એટલે કે એના ઉદાહરણમાં શું લઈશું? ઘન, લંબઘન, નળાકાર અને શંકુ. આગળ જોઈએ, કેટલાક ત્રિપરિમાણીય આકાર ફલક, ધાર અને શિરોબિંદુ પણ ધરાવે છે. કેટલાક ત્રિપરિમાણીય આકાર એવા હોય છે કે જે ફલક, ધાર અને શિરોબિંદુ ધરાવે છે. ઘનને સપાટ સપાટી હોય છે. શું હોય છે? ઘનને સપાટ સપાટી હોય છે, એને કહેવાય છે ફલક. ઘનની બે સપાટી મળે છે તેને કહેવાય છે ધાર, અને જે ધારો આ ધારોમાં જે બિંદુ મળે છે તેને કહેવાય છે શિરોબિંદુ. તો અહીંયા તમને ત્રણેયની વ્યાખ્યા આપી છે કે ફલક કોને કહીશું, ધાર કોને કહીશું અને શિરોબિંદુ કોને કહીશું. જે ઘન છે એની સપાટી સપાટ હોય છે એને કહેવાય ફલક, બે સપાટી મળે એને કહેવાય ધાર, અને આ ધાર જે બિંદુમાં મળે છે એને કહેવાય છે શિરોબિંદુ. એના પછી ત્રિકોણીય પ્રિઝમનો આકાર ત્રિકોણ હોય છે. ત્રિકોણીય પ્રિઝમનો આકાર કેવો હોય છે? ત્રિકોણ હોય છે. પિરામિડનો આધાર પિરામિડનો આધાર ચોરસ કે લંબચોરસ હોય છે. અને નળાકાર શંકુ અને ગોળાની ધાર સીધી હોતી નથી. નળાકાર શંકુ અને ગોળાની ધાર સીધી હોતી નથી. તો આગળ આપણે જોઈશું સ્વાધ્યાય પાંચ પોઈન્ટ નવ. પાંચ પોઈન્ટ નવમાં તમારે જોડકા જોડવાના છે. નીચેના જોડકા જોડો. હવે અહીંયા શંકુ આકાર તમને ક્યાં દેખાય છે? તો કે જે શંકુ આકાર છે એ તમને અહીંયા દેખાય છે આ બીજા નંબરમાં. ગોળો, તો ગોળો તમને દેખાય છે ચોથા નંબરમાં. એના પછી છે નળાકાર, તો લાસ્ટ જે છે એ નળાકારની ચિત્ર છે. એના પછી છે લંબઘન, લંબઘનનું ચિત્ર તમને ત્રીજામાં દેખાય છે. અને પિરામિડ, તો ફર્સ્ટ જે આકૃતિ છે એને આપણે કહીશું પિરામિડ. હવે તમને આમાં કીધું છે કે દરેક આકારના બીજા બે નવા ઉદાહરણો આપો કે શંકુ આકાર તમે ક્યાં જોઈ શકો છો, નળાકાર ક્યાં જોઈ શકો છો, લંબઘન ક્યાં જોઈ શકો છો. તો જોઈએ, શંકુ આકાર છે એ તમે જોઈ શકો છો આઈસ્ક્રીમ કોન તમારો, પછી જોકરની ટોપી, બર્થડે કેક, બર્થડે કેપ, આ બધામાં એટલે કે કેપ એટલે કે તમે પેલી બર્થડે બોયના માટે જે યુઝ કરો છો અને બીજા બધા ફ્રેન્ડ સર્કલ માટે યુઝ કરીએ છીએ બર્થડે કેપ, એના માટે પણ શંકુ આકારનો ઉપયોગ થાય છે. એના પછી બીમાં છે ગોળો. તો ગોળો એટલે કે ટેનિસ બોલ લઈ શકાય, ઉદાહરણમાં ક્રિકેટ બોલ લઈ શકાય, લાડુ લઈ શકાય. એના પછી છે નળાકાર. તો નળાકારનો ઉપયોગ તમે ક્યાં જુઓ છો કે નળાકાર જેવું તમને સાધન ક્યાં દેખાય છે? એક તો રોડ રોલર, પછી અનાજનું પીપ, અનાજ ભરવાનું જે પીપ આવે છે એ, પછી અંજીર રોલ, આ બધામાં તમે નળાકારનો આકાર જોઈ શકો છો. એના પછી છે લંબઘન. લંબઘનમાં શું આવે? તો કે ઈંટ આવે, તમારું પુસ્તક આવે, તમારો કંપાસ બોક્સ આવે. એના પછી છે પિરામિડ. તો ઇજિપ્તના પિરામિડ જે તમે નામ સાંભળ્યું હશે એ પિરામિડનો આકાર છે. એના પછી હીરો, જે તમારા વીંટીમાં કે બુટ્ટીમાં જે યુઝ થાય છે હીરો જે છે એ પણ પિરામિડ આકારમાં હોઈ શકે. ચલો એના પછી દાખલા નંબર બે છે, કયો આકાર છે? તમારા સાધનની પેટી, એટલે કે ટૂંકમાં તમારો કંપાસ બોક્સ. તો કંપાસ બોક્સ મેં હમણાં જ કીધું, કયો આકાર આવે? તો કે લંબઘન આકાર આવે. એના પછી બી ઈંટ. ઈંટ કેવો આકાર આવે? તો કે ઈંટ પણ લંબઘન આકાર આવે, મેં હમણાં જ કીધું. એના પછી દિવાસળીની પેટી. તો દિવાસળીની પેટી પણ લંબઘન આકારની છે. એટલે કે એ, બી અને સી એ ત્રણે ત્રણ કેવા છે? તો કે લંબઘન આકારના છે. કેવા આકારના છે? લંબઘન આકારના છે. એના પછી જોઈએ રોડ રોલર. મેં તમને કીધું રોડ રોલર તો શેમાં આવે? તો કે નળાકારમાં આવે. અને એના પછી મીઠાઈનો લાડુ તો શેમાં આવે? તો કે ગોળો એ આકારમાં આવશે. એના પછી જોઈએ આપણે શું ચર્ચા કરી આખા ચેપ્ટરમાં, આપણે શેની ચર્ચા કરી? તો રેખાખંડના બે અંત્યબિંદુ વચ્ચેનું અંતર એ તેની લંબાઈ છે. માપપટ્ટી દ્વિભાજક એ રેખાખંડની લંબાઈની સરખામણી કરવામાં ઉપયોગી છે. ત્રીજા પોઈન્ટ ઉપર આપણે ઘડિયાળની સ્થિતિઓ એકબીજા ઘડિયાળના કાંટા એક સ્થિતિમાંથી બીજી સ્થિતિમાં ખસે છે એના માટેના ઉદાહરણો જોયા હતા. પરિભ્રમણ, પરી પછી કાટખૂણાનું પરિભ્રમણ, સરળ કોણ, આ બધું જોયું. કાટખૂણાનું માપ જોયું, સરળ કોણનું માપ જોયું, લઘુકોણ, ગુરુકોણ, આ બધું જોયું. એના પછી જો બે છેદતી રેખા વચ્ચે નેવુંનો ખૂણો હોય તો એને લંબઘન લંબરેખાઓ કીધી છે. પછી રેખાખંડનો લંબ દ્વિભાજક રેખાખંડને લંબ અને તેના બે સરખા ભાગમાં વહેંચે છે, આ પણ આપણે જોઈ લીધું. એના પછીના પોઈન્ટમાં આપણે ત્રિકોણ વિશે ચર્ચા કરી હતી કે દરેક ખૂણો લઘુકોણ હોય એને લઘુકોણ ત્રિકોણ કહીશું, એક ખૂણો કાટખૂણો હોય એને કાટકોણ ત્રિકોણ કહીશું અને એક ખૂણો ગુરુકોણ હોય એને ગુરુકોણ ત્રિકોણ કહીશું. એના પછી ત્રિકોણના પ્રકાર પાડ્યા હતા કે ત્રણેય બાજુઓની લંબાઈ અસમાન હોય તો વિષમ બાજુ, બે બાજુઓની લંબાઈ સમાન હોય તો સમદ્વિબાજુ અને ત્રણેય બાજુના માપ સરખા હોય એને સમબાજુ ત્રિકોણ કહીશું. એના પછી બાજુઓના માપના આધારે બહુકોણના નામ ત્રણ બાજુ હોય તો ત્રિકોણ, ચાર બાજુ હોય તો ચતુષ્કોણ, પાંચ બાજુ હોય તો પંચકોણ, છ બાજુ હોય તો ષટકોણ અને આઠ બાજુ હોય તો અષ્ટકોણ. એના પછી ચતુષ્કોણના તેમના ગુણધર્મોને આધારે આપણે વર્ગીકરણ કર્યું, એટલે કે ચતુષ્કોણના પ્રકાર પાડ્યા કે સમાંતર બાજુની એક જોડ હોય તો એને સમલંબ ચતુષ્કોણ, સમાંતર બાજુની બે જોડ હોય તો સમાંતર બાજુ ચતુષ્કોણ, પછી ચાર કાટખૂણા ધરાવતો સમાંતર બાજુ ચતુષ્કોણ હોય તો એને આપણે લંબચોરસ કીધો હતો, અને ચાર સરખી બાજુ ધરાવતા સમાંતર બાજુ ચતુષ્કોણને સમબાજુ ચતુષ્કોણ કહ્યો હતો, અને ચાર કાટખૂણા ધરાવતો સમબાજુ ચતુષ્કોણ હોય એને આપણે ચોરસ કીધો હતો. એના પછી શું હતું? તો કે દસ નંબરમાં આપણી આસપાસ ઘણા ત્રિપરિમાણીય, હાલ જ આ જ ચેપ્ટરમાં આપણે ભણ્યા ત્રિપરિમાણીય આકારો, જેમાં સમઘન, લંબઘન, ગોળો, નળાકાર, શંકુ, પ્રિઝમ, પિરામિડ, આ બધા આકારો વિશે આપણે માહિતી મેળવી. તો વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટર અહીંયા પૂરું થાય છે. આ ચેપ્ટરની પીડીએફ તેમાં તમને વોટ્સઅપમાં મળી રહેશે. આગળ નેક્સ્ટ ચેપ્ટર પૂર્ણાંક સંખ્યા વિશે આપણે માહિતી મેળવીશું. Thank you.